નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ ચૌદ માર્ચ બે હજાર ચોવીસને વાર ગુરુવાર આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ રાજકોટ ચાર હજાર છસો પચીસ રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા હળવદ ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર ચારસો પચીસ રૂપિયા મોરબી ચાર હજાર ચારસો સાઠ રૂપિયાથી પાંચ હજાર એકસો ચાલીસ રૂપિયા બોટાદ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા જસદણ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા ગોંડલ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર બસો છવ્વીસ રૂપિયા વાંકાનેર ત્રણ હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર એકસો ત્રીસ રૂપિયા જેતપુર ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર બસો એકાવન રૂપિયા થરા ચાર હજાર પાંચસો પચાસ રૂપિયાથી છ હજાર રૂપિયા ઊંઝા ચાર હજાર રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા થરાદ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા પાટણ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર એકસો પચાસ રૂપિયા જામનગર ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા ભાવનગર ચાર હજાર છસો રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા अमरेली बे हज़ार सौ ऐसी रुपया थी पाँच हज़ार तरह सौ ऐसी रुपया सावरकुंडला चार हज़ार रुपया थी चार हज़ार सौ रुपया बाबरा चार हज़ार बसो रुपया पांच हज़ार बसो पचास रुपया जूनागढ़ चार हज़ार चार सौ रुपया थी पांच हज़ार एक था सौ नेव रुपया खांभा चार हज़ार आठ सौ रुपया पाँच हज़ार रुपया महुआ चार हज़ार चार सौ रुपया थी पाँच हज़ार बसो रुपया રાજુલા ચાર હજાર નવસો પચાસ રૂપિયાથી ચાર હજાર નવસો એકાવન રૂપિયા તો ખેડૂત મિત્રો આ હતા અજના તાજા જીરુના બજાર ભાવ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર જે ખેડૂત મિત્રો નવા આવ્યા હોય તે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે આ ચેનલ દ્વારા દરરોજે દરરોજના તાજા જીરુના ભાવની માહિતી જણાવવામાં આવે છે તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાના નમ્ર વિનંતી તો આજના વિડીયોમાં બસ આટલું જ જય જવાન જય કિસાન